સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર હો. થઈ જાય એક નવો બ્લોગ. કરજો દેવદર્શન ભાઈ. હું દેવદર્શન કરીશ અને તમને પણ કરાવીશ. જય ગોપનાથ મહાદેવ, હર શિવ શિવ. જય ગોપનાથ મહાદેવ. સ્વાગત છે હો તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જબરજસ્ત મંદિર છે ડુંગરની માથે, કાંઈ ન ઘટે. અને સરસ મજાનો આશ્રમ છે. અહીંયા સાધુ મહારાજ જે છે, કોઈ આવો તો રોકાવવું હોય તો રોકાવાની સગવડ છે, પણ અંદર ફોટો પાડવાની સખત મનાઈ છે. એટલે મહેરબાની કરીને કોઈ મંદિરની અંદર ફોટો ના પાડવો. આ આપણું ફેમિલી છે આખું. સરસ મંદિર છે. આવું બધા ભાઈઓ દર્શન કરવા. અને આપણી રીલ ગમે તો લાઈક કરવું, શેર કરવું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવી. જય ગોપનાથ મહાદેવ. આ રસ્તેથી આવો તો ફોર વ્હીલનો છે, સામે પાર્કિંગ વ્યવસ્થા થાય છે. અને આ આવો તો રસ્તો ભાઈ ઊભા અહીંયાથી હાલીને આવવાનો છે. કાંઈ ના ઘટે, ખૂબ જ સરસ જગ્યા છે. આવો એકવાર, ગોપનાથનું સરસ મંદિર છે. તો જે કોઈ ભાઈ આવો તો અહીંયા દર્શનનો લાભ લેવો. ખૂબ જ સરસ જગ્યા છે. મહાદેવ હર નમઃ. શિવ શિવ.